હા, પોપટજીને કટકામાં વેડા માલ્યો આટલે આલી લો બે.
તો જવું પડે.
હમ
આ શું આમ કરો એટલે
અલે દડીનો માર્યો ગયો.
હા, શું છે લ્યા, નાટક શું કરતા હે લ્યા?
કેમ નાટક કરો?
હા, પોપટી હે ને એડમ હાપી રહે વગી રહેજો.
હા હા, એ તો ખબર આવશે વગી.
અને માલ્યો શું ભરવાનું ઓય બાઈક માલ
અરે વાહ, ગાલે વરી બાજુ છે.
પેલા એક બોરી એડા મારજો, એક બોરી
આ એક બોરી હું દસ બોરી અમારે.
હો એક તને કોણ કયા છે તું સોન મને હેડ્યો
Video comedy.
દા પેડા સુઈ જવા
પછી બનાવ્યો હોય તો તો પોપટ કાકો દેખાતા નથી તો પણ ડબલે આયા અહીં ફેર બેઠા અહીં જાઓ.
હું પેલે ડબલા આપવાનું.
ચમો એ નદી છે ને
અરે તું પણ શેઠું છે કેમ સાવા કરી
માલે તો વળગી છે ઘણે. ભરો ભરો ભરો, તમે ભરો
બાપુ
એડા લ્યા, મોટા મોટી માલ્યો છે લ્યા તો.
તો.
વસડો વસડો
અલા અલા થોડો મોથે ના વસોડાયેલા ખબર પડી જાય.
એટલે ઉસળવા ના હે, તને ખબર ના પડે
અલા ગોપટા ગોપટા લેવાના આવા
તો ભાગો કે તારે છો ભાગ હો એમ કે
તો એક એક વેણ લેવા આ વેર મત લે, ખબર પડી જાય પેલા તો.
તો આ બાતી બાતી માલ્યો ના સાફ કરવાની, એક એક માલી બે બે લેવાના,
તો મેં કેટલા પોસ લીધા હે.
સાફ ના કરવાના, ખબર પડી જાય. જેમ પેલો રોજ રાખો ને એમ લેવાનો.
હા,
અલે આ પેલો પોપટ કાકો આયા,
તો હેલે
પેલો આયો
દબાયેલા દબાયેલા કોક આવ્યું લ્યા.
પોપટ કાકા.
બડો દબાય
દબાય સૂપ સૂપ રહેજો ડોક રહેજો લા, ભાળી ના થાય.
ઓજે મોટો એકો.
એટલે અવાજ અવાજ કરે છે એમ લા.
અરે હું તો જાણે નહીં કરતો કોઈ જી,
એટલે
હે
હું એમના મેં કરતો હતો.
બધા બધા બધા
ખોટો મને દબાઈને મારો છે.
અલ્યા, અમારે તો કાળજું અધર થઈ ગયું તો એમને એમ તો ખબર પડે તને.
બુથા બધા બળગાડ લે લે બળગાડ
હે હાસી આવે છે, પૈસા જોવે છે, હાસી આવે છે લે.
હજી તો પાડે પાછા
તો દર્શેલો મને લાગ્યું ને
બે તો લાગવાર, તારે ખબર પડી જાય બોળશે
આ પેલા એડા ભગાઈ ને આમ બોલ ભાઈ જાય.
ભાગરો તમે ભાજ્યા, અમે થોડા ભાજ્યા.
ભાજી ગયા તો ભાજી ગયા. હવે તો ભાગવાના એડા તો ચોરી કરવા આયા છો હજુ.
હે ઉભો થઈ ગયો.
તો
નાટક તો મેં બીવરાવો છે કાળજું મારે તો અદર થઈ ગયું.
હેડો આવે ખોટો મારો બિગડી ગયો.
મારે તો એડા બહાર ઢોળાય નથી. આ છે આ ભક્તા વેરાઈ ગયા.
હે હેડો આવે બીજા હેડો.
પેલા વેણ જો હો ઓમાં આમ ભરેલા ભરેલા આમ મોય.
અરે એ કાકા પેલા પોપટ કાકો આવે.
અલ્યા હોલે આખો દરિયા મસ્તી કરતો હોય અલ્યા નથી ભાવું.
અરે પાળો તમે પેલા પાળો પેલા પેલા પાળો પેલા
અલ્યા હાસુ ગયા આવેલા ધુલાજી. શું કરો હવે?
એ હવે નેતા છે ને
અલ્યા કર કાઠું શું છે?
ફોન કરો બેહો તા
હે ઉડી છે કે બે? હા
કોઈ કોઈ મને દેખાતું કોઈ નથી હાલતો. તો એક ફરે ઓટો મારતા હું રમાઈ ગઈ. ઓહ બા, એડા કને ભાજી નિશાન લેવા તો. ઓ નો, ના એડાની માજો હારી હારી આવી સલકે તો ભાવે હારો છે. હું ગામમાં પૂછવા ગયો છે કિલો ભરા ભાવ વેચતો આવ્યો તો દોહી ના ખબર પડે એમ થોડા વેચવા પડે ના તો મજૂરી કરી મારે બીડીઓ તો હેડાડવું પડે. તો આમ તો વેચ ના પડે પાછો. ના તો ખબર રાખવી પડે, મારા કોક કરવું પડે. આ એડા લઈને જો આ ચોરી થઈ આ હવે તો આ બધા એડા બટે બટે ના બટે પેલા રોજડા થોડા બટે બટે ખાય કોઈ. આ કોક સોર આવે છે, મારા સાણ હંતાન બેહી રહેવું પડે. ઓય હંતાઈ
હેડતો આવતો ના આવતો ના કોઈ નથી દેખાતું. કોઈ નથી કે ના હા તો હા હા ઓય અમને અમને હેડો હેડો ઓય ઓય ઉઠા નેકી નેકી આવો રા.
આ એડો તો હે મસ્ત છે એડો તો.
શું હે?
એ એડો સો મરતો પેલો ભાડી જાય.
અલ્યા પેલા ભાડે જા સોડિયા પાડી દે છે હમણાં.
હેડો કેવો છે
એ છોકરો હોય હાપો છે.
હેડો માર ખવડાવી છે.
ભાડે છે આપે.
નહીં પેલા ધાબડું છે તે.
આ કાળો આવી ગયા.
હેડ તો કાકા હેડ તો. કોણ આવી લે?
કોણ છે તું?
હા મને તો મારા કાકો લઈને આવ્યા પેલા ધૂળો કાકો.
કોણ છે? શું કાકા બોલા તાર કાકા
ધૂળો કાકા એ ધૂળા કાકા હું આવો કે આ કોણ હે?
એટલે હું શું લા કુકવા મેં
શું કરેલા એડામાં?
આ કોણ છે?
હે
આ ભાળી ગયા
બરાબર પાડે.
હે
હા
આ કોક છે કોક ભાળી ગયું.
પેલા કોક છે કે ડોહો કે આપણ ભાડી યાર.
હા અલ્યા જો આ તો પોપટજી નથી લે.
ના બીજા બીજા કોક છે.
હે ભાડે નથી ગયા.
કોણ છે?
કોક નામ છે પણ હું ભૂલી જાઉં. પેલો શું નામ છે? બદણી શું નામ છે? તો કા ઉભા થા કે ઉભા તો સાર નાખું છું.
લા ધુળાજી અલ્યા બતાજો લા કોણ છે ભા?
પેલા ભાડી જાય ઝાપુટી ને હમણાં.
કોણ છે? ભાઈ લે એને.
કોણ છે લા?
આ શું છે લે ઓને હે ખર?
શું કરે એડામાં?
કોણ છે?
ઓ
કોણ છે એડામાં? કોણ છે લા?
કાકા કોણ છે?
શું ખોળા લેવાય?
તાકો છે.
હું ખોળા ફતો બોલો છો, ફતા બોલો છો, ફતો નહીં ઓળખતા?
હા ના, અમે આજ પહેલી વાર ભાજા મેં તો
હા
ઓય તો બહાર જવા આયા હતા કે એટલે કીધું પછી નીકળી જાય એમ.
હા,
સા હુરે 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 બહાર જાવ છો?
હું પેલો વાળી કે એડા ભાગી યાર.
પેલો ભાડે જાય તો ઓડે ઓડે વાર.
આ ભાઈ યાદ કઈ કેડા ભાજી નક્ષી પોપટજી એમ કહેતા એટલે કીધું હોર્યા હોર્યા નીકળી જાય મશીન ઓઇલ મશીન.
એ પોપટ વિશ્વાસ ના કરો તો માથે પાડે એવો
ચોરી કરવા નહીં આય?
ના
છે.
ચોરી કરવા નહીં આય? એડા વગી પાલ્યા છે એટલે.
ના,
ના, ચોરી ના કરાવવાના કોઈ
ના રે, અમે બીજે ગયા નહીં.
ના, તમે ચોરી જ કરવા આયા.
ના.
હા, શું બોલો તમે બહાર જવા?
હા,
હે,
હા શું બહાર જવા અમે તો.
ડબલે પીને મેલી ના અમે બતાવો તમને.
પણ હુર્યા ને હુર્યા તમે મને લાગે તમે ચોરી જ કરવા, ચોર તો નથી તમે.
પેલો વિશ્વાસ કરે એવો નથી કે સુરત સીમ કે પેલો ડોહો, એટલા બદલે અમે સોના સોના આવતા હતા.
આવું છે ને
આ હું
આ તો કોઈ નહીં,
એ તો કોઈ નથી ચાલે.
સા પણ સાર હોય ગાલો
આ તો
કોઈ બોધવાન નતું લાયા એટલે
વાહ ગાડી,
લાગ્યું પાટો બોધાયો એટલો જાડો
પેલા ખાખડા પંતા બોજાય.
ના, કોક છે વગી લાગે, પાકે
પાટ
આ તો પાક ના કરાય કે ને.
એવું નથી, કોક તો છે, ચોરી કરીશ તમે કોક.
પાટો છે પાટો.
આ ભાડા ક્યાં ભાડો પગ ભાઈ ગયો છે મારા કાકાને,
અલ્યા
ખબર છે?
કેમ
હડો પેલી મગા, તારે દેખા નહીં.
અમારા કાકાને પગ ભાઈ ગયો છે.
હડો પેલી મગા, દેખા દડો.
ના એમાં કા હું કા જાવ વયસ ખોટું નથી જાવ
ના, સી તો ઈડાસ
નથી.
ના એડા નહીં ભાડો કા ભાડો આ તો સાઠી સાટા પડે પગે.
કોક તો છે.
આ ભાડો
તમે આ ચોરી જ કરવા.
અલા દુખાડી લ્યા પણ તું
ઠીક હે, હું ભાડે જા, હું પોપટ ને કિયા તરત,
આ પણ ભાગેલા શું પાડે છે ભાડો
હબલ્યો
હું બતાવતો હતો એને.
હું પોપટ જઈને કિયા તરત. હડો, મને જો કેવા ના
હબલ્યો ના
ના ના
નથી કેવો અમે.
બોલો છો ના.
આપણે કોઈને કહેવું નથી.
ના નથી કેવું.
હા
હા તો કેળા છે પાકી પાકી માલી પાછી ગઈ રે પોપડજી
હા,
એટલે પેલે અમે એક એક ગપટો લીધો રહ્યો અમે.
વેણતા નતા ઘરી જાતી કીધું અમે નીકળ્યા વાસા કીધું લેતા જાય.
અડધો ભાગ મને આલવો પડે તાર
ભાગ તો આ નહીં તને
એ અમાર પેલી ફેફસી ખાવા.
ને પોપટ ને કિયા એટલે મો
ના ભાગ તો આપણે અડધો અડધ અમે તો ના
ભાગ આલો જ ના, મને જો
ના ના હાલા
અડધો અડધ
અડધો અડદ, અડધો અડદ લે ભાઈ.
હા અડધો.
હું
હો હો હો
અડધો અડધ અડધ
હા, તમારે જે આલવું આજે અડધો અડદ ને હાલો બે જણા.
હો અમને અડધો એતર તમારો.
હા અમે આપણે વેણવાનું ચાલુ કરો હવે તું એ વેણા હેડી
પેલી મગા પાછા હું તો તો બાર મોટા મોટા એ પાછા હડો એ
હા એમ કે પેલા મોટા મોટા કોઈ ભાડે નહીં ઓઠે.
આ ભાઈ હેડો
જાય શું કર હડો.
હડો આ તો મોહલું ગાજ્યું તો આપણે તમારો પગ ભાઈ ગયો. એ ફતા રાયડો લે યાર ભેળો
હમ રેડા લે કરો પાછા હારો ફેંકો લે,
આપણે ઢોર તો ખાય.
ફેંકો તો બટન લે હારું.
હા
હવે તમે એમ કરો, તમે પેલા મોટા મોટા ઈડા છે એ બધો ને પાક પાકમાં પૈસા ભરાડે નાખો, અમે બે જણા જઈ.
હા અમે ધોળીને બે આ બાજુ જાય. એલા તું એકલું વે ને આ બાજુ તું તું આ તું આ બકા જા મોટી મોટી માલ્યો
હમ એટલે તું તો સમ કરી
તમે સમ બે જણા ભેળા રહો, તમે નાહી જાઓ મન મેલી.
આ તો વાટો પડી નાતા હા અમે તને ના મેલે
લેડો તારે
હા પણ આ કબૂતર બીવરાવીને કરે છે અમે તો.
હેડો.
તો કબૂતર તો બીવરા તું તારે પેલા પેને બેઠો
તમે બે જણા જો, અમે બાવા જાય.
ફટા કાકા ફિલિંગ આવજો તમે.
બેઠો સાવ મત થાજી. હા અહીં કર સોથું આવ્યું પાછું
ના હું અમ નહીં, તમે અમને કરો.
હમ સાવા કરવું
શાક આપણો સાવા ના કરે સારી વાત હે.
હમ
મારે તો એડા હોય ઘાલેલા હતા બોરી જેટલા જ ભાળી ગયા છે.
શું કરવું અમે?
એ સો વેણ તું હેડો
હેડો આપણે આમ કદે
ભેળાવાળી એને થોડો ભાગ તો આલે આપણે બાજુ જાતા રહી.
વીસ રૂપિયા આલવા હે હું હાલવો.
એટલે આ શું ગયા સિંહ મારો અહીંયા એટલે પઈ ગયો, પકડી દો. ઓન શું કરે એ
હા
નેસો તો નેસો એવું કરે સાવા કરીને પોપટ ગયા હારા તો લમણા તોડ કે નેસો તો નેસો એ તારા બાઈ કીધું ને શું થાય?
હું ઉપર ચડી ભાળતો છો એડમ દેખાય. જય બાબુ મોટા.
ત્યાં તો ઉતરે ઓય ચોરી કરવા હોય અહીં ધોપલા પર શું કરે?
હું ઉપર ચડીને ભાળતો પેલે સોય દેખાતો એ તો
એ શું લેવા ચડ્યો પેલા ફેરા હમણાં લમણા તોડી હે પરા નહીં.
ભાળતો મુકે દેખાય તો હપી રહ્યો.
હેડ પેલા પેલી માં ખાધા પેલે એકલો જાતો રે જા ઈ જાય કોમ કર. પેલો ભાડે ભાડે જયારે મને કહેવા આવજે. આ બા ચોરી કરવા આયા છે, મારા વાન ચોરી કરવા જેવી નથી. બચ્ચો ના ચોરી ના કરે, કોકનું ધોન સારું હોય ચોરી થોડી કરાય. ભગવાન ભાળી રહ્યા છે. સોરો તો મારે પકડાવા પડે, પોપટજીને વાત કરવી પડે. પોપટજીને ફોન કરું ના હોય મને કહેતા હોઉં પોપટજીને. હા પોપટજી,
હા આવરા ફતાજી, તમે શું કરો છો?
કોઈ નહીં લ્યા, હું તો ફરતો ફરતો અમને આયા તો તમારા કટકામાં ચોરી થાય છે એવું જ ખબર.
એટલે તમે હાલ હું લેવા તમે મારા કટકામ?
હું તો જાતો ને મારા ઘેર, પણ આવતો તો અમને કે તે મુક ફતાજી નેતરમાં થાય ને શું કીધું ઈડા હારા ભાલ્યા છે.
હા અલ્યા એડા નથી શું ગાલ્યા
એટલે અસર મોનતો ન વાત તો હવે સર મોનતો નથી, કોઈ ચોરી કરવા થોડો આવ્યો છું. વાડ તો હેડો છે.
અરે હું નાખી ગયા યાર, આ મારે એડા હારા, તમે ચોરી છો ફરી અમને ફરી
ચોરી ના કરા, મેરે ચોરી કરવા નહીં, આ ચોરી કરીને એટલે કહેવા આવ્યા છે, કોઈ ચોર નથી કોઈ બેટી સુધી.
કોણ ચોરી કરે છે?
ચોરી વળે ચોર કરતા હે વળી. આ એડા ફત આનો પોપટજી કીધું એડા ભાળતા ભાળે ના આવું કીધું સેવા છે એમ.
અલ્યા સોર તો હવે એમ નહીં, સોર તો હવે ગમે છે કે બસમાં માટે ગમે છે કે બીજા સોર આવે એમ તો ગમે છે કે હવે
એટલે અસમ હા તું સમ નહીં તો હે લેડ મુ બતાવ હેડ હેડ સોર સોર મુ બતાવ હેડ સોર મુ બતાવ હેડ લેડ મારા છે હેડ
મારા કટકા કટકામાં બુ કટકામાં બુ કટકામાં બુ મારા કટકામાં બુ હેડ બતા હેડ. તો તું સોર રહે તારા બાટકે હું ભાજી નહીં છું. ટકડા ટકડા કરી કૂતરા ના ખવડાવ ભાઈ આવી મારું નામ પોપટજી નહીં.
હાડ કને છે બા પોપટ મેલે લમણો ને લેડ આમ ભરાળા પાડે છે કે જા ને નહીં મજા આવે.
હા તો હા
ધીરે થોડા ધીરે ધીરે જો કે મોય સહી સોળ હોપળી રહ્યા હે ને તમે આવી જાય તો ભળી બાળે જાય નાઈ જાય.
તમે ભાડ્યા હતા એમ?
મેં ભર્યા હતા કે મને તો મને તો ભાગ આલવાને કહેતા હતા.
તો તમે પેલા તમે ભાડ્યા હતા? હા
હું હેડો તારે એમ કરી મેં તો આપણે ચોરી કરતા નહીં, આપણે ચોર નહીં યાર, શું શું ચોરી કરે કોકના દ્વારમાં.
હા
એટલે યાર શું કરે ખબર છે, હું એને બોલાવીને આવો ને તમે જણા ખાન થાય ઉભા રહો બેહી રહો, પછી બોલાવીને તમે આવવાના પછી હું જોતા રહો.
આટલે તમે બોલા નાખો.
એ
હા, તમે કેટલા લાય મેળા આટલા મહિને
મેરે પેરા મેલા છે બસકુ બજે ને તો એમ કહે અહીંયા હેડ મારાથી સમજી
પેલા બે ત્યાં છે મારા કાકો.
એ તો બોલાવું આપણે આપણે કોઈ બાલ પડ્યો ને આપણે એમને પાણી મેલ્યું છે મેં તે ઈ ઈ હાલ ઉભા તું હે હું પેલા બોલે આપણે જાય ઘેર આટલો ઘણો.
પેલો ડેમ નો પાવે રે.
હા આપણા પોપટજી ના આવી ગયા ને સાવા થા એટલે આપણે જાતા રહી. હું ઉભા રહેજો સો જાજે મત હરવાજ રે હું બોલાને આવું.
હું આમ ઉભો.
અલ્યા ધોળાજી શું કરો? આવો ને ઓય હાડો.
હે હું ભાઈ એ હું
હે ઓ હાડો, આવી જાય આપણે ખૂબ થઈ ગયું.
હા
બસ કે બસ કે બોય નહીં હાડો.
બસ કા ભાઈ
હા, હવે કાલે આવો હાડો. બે ત્રણ આટલે વાપરીને આટલા ઘણા થઈ થોડા દાડા પછી આવો.
ત્રણ ચાર પૂરી જેવા તો મેં આમાં વળામ નશ્યા પછી લેતા જાય.
બે બસ કે મેં પેલા ડેમમાં ને છે. હાડો હાડો તાર આપણે પેલા શિયા
બસ કોણ ખાલી પાંચ બોરી જેવા ધકેલી માં એક બોરી આમ
પેલા શિયાન મુઈ બે ના હતો, બે બસ કઈ નશે બે બસ કે કઈ જણા જણા બોરીએ જેવા પડ્યા મોટા મોટા. હેડો ના પેલા પોપટ આવે કુઠી હાડો.
તડકો લાગે હારો સારી આઈ છત્રી લાવી ગઈ મારું પણ ભૂલી ગયો.
હા તો ભલે
આપણે આમ ખરેખર લાખ લાખના
કાકા કેટલા લાયા કેટલા લાયા?
કોઈ આવ્યો તો કેટલા હમ
ના કઈ જાય
કેળા તો ઢગલો લાખના કરીને
સો હે
તો આપણે બે હાડ ઘણા આપણે આપણે વાતો કરો બે તમારી વાત સાંભળો.
એ તો તાર તારે હું કોમ હોય ધોતિયામ તો આખો દાડી ના ગાલો સાવા થાય.
બે હલા તમે બે આપણે શું કરે ખબર હે?
હમ
આ તો અહીં માર્કેટમાં ભરાય ના બરોબર.
માર્કેટમાં નહીં, ગંજમાં લઈને જવા છે.
હમ
પૈસા હારા લાગે દોઢ લાખ વાળી બોરી ના
અલ્યા એક તો તે પેલા અમને ભાલવેલા આપણા આપણા ડેમમાં ભાલવેલા.
આ મોટા મોટા દોણાવાળા વેણ્યા સાફ કરી નાખો. આપણે હેડો તારે અમે
હા ઊભા રાખે, મારા મૂતરો જાવ છે કે મૂતરીને એટલે બે ત્રણ હો
જલ્દી જા ફટાફટ સાવા થા.
મોટા
જપ કેટલા જપ
આપણે તો આપણે તો અલગ ભરાવા છે એટલે ભાગ પાડીને આલી લેવાના.
હમ
દહ નહીં એમાં પેલા પ્રોસેસ ગણાવે હો. પેલો કેટલો રહ્યો તારે
એ ખબર સોઈ ગયો ખાવાનું ને આવી ગયો ઘેર.
પોપટજી
હા બોલો.
પેલા પોપટજી એટલા મેં ભેળા કરીને બિહારા છે.
હમ હા
હવે હે ને આપણે જઈ
પણ આટલી વાર ના હોય લ્યા.
હે એટલે બિહારે બિહારે બે મૂતરા મોહલો કહીને આવ્યા છે. હું થોડો બેસી જાય બેઠા હેડા.
આટલી ગળાઈ ખર્ચો ગયો એ રે.
એ હા
આવતે ને આવતે એક આલી દેવી છે.
એ તો સાલા મારીને ફેંકી દે કે ભાગસ ના આલવો પડે.
મારું નહીં એક તોણીને આલી દેવી ખેંચીને.
સો લોર પડતા
ખબર ના પડે કે આવી ચોરી કરવા બેઠા છે જલ્દી આવે. આવી ગયા હોય ગયા આટલી હે હોય ગયા તા.
તમે કની છોડી ભરું
તમે તો લોસા પાયરા છે લ્યા.
પકડ. હમ તને ખબર પડે છે? ખબર પડે?
મારા કાકા માં થોડો
આ તો બારો છે લ્યા તો.
આ શિયાના એરફોન છે ને ચોરાય જેલમાં ને થોડા થાપાય તો બરોબર.
શું કરો પોપટજી? હવે જેલમાં લઈ જાવ કે
તારો તને મેં ભેગા કૂટ્યો ખબર છે?
ચોરી કરે છે બસ. હા હારો.
થાપાય તો બરોબર થાપાય.
અરે કાજો ને આ ચોરી કરો.
ઓય થાપાય એ એક એક દે તું એક એક દે પકડી દઉં હું.
આ એ ચોપલા સડી સડી બાર વાગે બે હે
લે
લા હું એ પકડી લઉં હું એ પકડી લઉં.
આર્યો ની કા આર્યો મેન તો છે. આ આ રે હાળિયા વાળો બોલ તું
એટલે મને મેલો મને નાહી.
હેડો હેડો જેલમાં લઈ હેડો હતા.
એટલે મને તો ઉડવા દેજો હોય તો.
લે મારે લે મારે મારા છે.
બારા બારા
જા જા લે એમ પા ઘેર એ આપે એને ઓળખતા છે હવે તો પકડીને ઘેર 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 લાઈન દેવતા કરો.
અરે ઘેર જા હેડો.
હેડો ઘેર લાઈન દેવતા કરો.
લવડાડો.
લાકડી લાવ લાકડી.
અલ્યા આ લાજો ખાકડો મને ના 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 ના
તો ચાલે બરા બરા.
પાછા આયા.
ના ના, તું હે, તું જાવ છે. અલા નિકુટા હોય જ્યાં પોપટજી તો પેલા સમજાન ગાડા મેં બે હવે
રાતે અમારે હાસી ગુંજ મારી કરી ના સાલે.
આ ગુંજ બારી
ગદ્દારી કરી હો ભાઈ.
ગદ્દારી મેં નહીં કરી, મેં રારો કર્યો.
કરી છે
આપે આમ કરો બરોબર.
કરી છે ને થોડાક.
કરી
મેં ગદ્દારી નહીં કરી ભાઈ. હું સોર નહીં, સોર મારા બનવું નથી. આપે હું ચોરી કરવાનું? ભગવાનના ઘેર તો દાખલો પૂરો લખાય ને. હે, તમારા હિતરથી જમી છે, તમે વાવો કોકના ધ્યાનમાં. હે
એ તો વાત હાસી હાસી વાત
હે વાત મારે હાસે ખોટી?
હાસી વાત
કોકના ધ્યાનમાં આપણો શું જોર હેડે
હાસી વાત.
તો પછી? હે, શું કેવું?
હા,
હે રા મારે શિવ અને શું ખબર પડે?
હાજી વાત.
પણ તમે તો છો એટલે ઉંમર લાયક માણસો છે. હે,
મને તો ભાઈ મારા કાકો લઈને આયા હતા.
હા, એ હવાનું તો શું કરો યાર તમે? તમે હવાનું કરો.
આ તારે
આપણે જમી તમારે ઘેર જમી છે, એનું કોઈ કરો, એને ઘેર વાવવાનું કમો બેન શું કરવું છે? હે, બીજાના ખેતરમાં ચોરી કરવી એના કરતી
કરવી પડે ને.
આ અગિયાર બોરી એડા પાછા આલો પરા પોપડી
એ તો આવ્યા પરા પોપટજી, પોપટજી ઘેર જવાનું ક્યાં તમારે? હે, સમાજમાં નામ ખરાબ થાય આપણું.
પણ
હે
એન કે કહેજો મત કોઈ નહીં કે ફરિયાદ મત કરજો.
હમ
ના રે, એ પેઢી આપણે રહેવું એવું ના કરાય. પોપટજી માણસ સમજે પણ ચોરી કરીએ તો આપ તમને
એટલે હવે નહીં કરો સોરી અમે ને.
ના કરો.
હડ એને વાત કે એને સમજાવી દેવું. એટલે તમે શું કરો ખબર છે?
હમ
ચોરી કરજો મત ને ઘેર આપણે વાવા જે ઘેર જમીન પાણીને બાંધ્યું હશે કે ચોરી ના કરાય, ચોરી હારી ના કહેવાય.
ઈ હા હા આ છે.
પછી આગળ જતા ચોરી આપણને નડે, ચિયા આગળ વેટવાના છે. તો હવે શું કરે આપણે? તો હેડો તારે આપણે જાય તારે.
હેડો હમ ઘેર. મારા બકરાને સારો નાખવાનો તમે.